ચાલો મિત્રો, આપણે જઈએ છીએ ભગુડા.
જા ભગુડે જા મોગલ ને બાલો.
તો મિત્રો, જો અમે પગીએ છીએ રિસોર્ટમાં. જો આ સારી પડતે બધી બધી રિસોર્ટ હશે. જો આ ગાર્ડન છે, અહીંયા આપણે ફોર વ્હીલ પાર્ક કરેલ છે. જો બીજા બધા આગળ ગાલા જાય છે અને આપણે પાછળ છે બીજી. આ બધા સ્વિમિંગ પુલ બધા પગી જશે. જો જો આપણે અહીંયા છીએ. આ ગાર્ડન છે. જો આ ગાર્ડન છે. જો અમે ધીમે ધીમે પાછળ બધા હાલ આવે છે. આ બધી રૂમો જો, બધા રૂમો છે. આમ જો બધા, આમ જો બધા સ્વિમિંગ પુલ કરી. હાલા ભાઈ, તમે ગામ દલો. ભાઈથી પાછી પાણી આવે છે અને આપણે ઘડી ખબર જવાના છે આપણે. નાના બાળકો પાણી એટલે આપણે થોડુંક વધારે ઊંડું છે.
લાવ્યો તો રેડી. મેં કીધું.
હા, મૂકી દઈએ. અલા ભાઈ, માર ચાલો. હા, જો ગયો. હાલ દેખી, ઠેકડા માર, ઠેકડા ઠેકડા માર. હાલ દેખી, જમ્પ માર કે કર. એ જમ્પ માર દેશી જમ્પ. પછી એમ એની આમ ઠેકડા મારે ઓલા દોડ દોડ. તારે તું તું માર ઠેકડા. ઠેકડા માર ઠેકડો. બળ છે બેસ છે. પણ નીટ ઓલી પેલો ઓલું. ઓલો છે, ઓલી પેલો લે. ઈના હેઠળથી પેલા છે.
પેલા પેલા.
મિત્રો, જો આપણો ફોન મૂકીને ફોન પેલા મકાકા ને મા બેટા પગ પણ લાગે છે આપણે જોઈએ.
આના માપનું કહેવાય.
ઢીંગો, આ પાણી નથી મૂકા કરવાનું. હા, બાલ જો અંદર. હાલે છે ભાઈ સાહેબ. હાલ હું કેવા માંગો છો તમે બોલો. હાલા બાલા ભાઈ.
આમ કેમ પહેરવાનું હોટ ભાઈ?
ને કેમ પહેરવાનું ભાઈ?
મને ના આવડતું.
પેલ ડોક પેલા જશે ધક્કા પહેરવાનું. ડોક પેલા ડોકમાં ડોક અંદર ભાઈ આમ પેલ લીધું, નાખી દે. ઠેકડા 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 મારી ના ના માર, કઈ થાય. ઠેકડા મારજે, ઠેકડો માર, ઠેકડો માર.
કેમ તમારું તો?
હા, તો અમુક અંદર આવી જશે આપણે.
તમે કોઈ રીતના ફૂલ ચાલુ છે.
હા ડીંગો.
આમ જો ભાઈબંધ, જમાઈ જવાનું.
હા, ટાઈટ લાગે છે.
કૂતરાનું ઓલું લાગે.
થર્મોકોલ.
પાણી બધા લીલો દુધિયા થઈ ગયા.
રાહુલભાઈ પહેરાયો ને? પહેરાતું ને આ.
ને પહેરાતું.
ગમે ગમે.
મુકા મૂકી દે, મૂકી દે, મુકા કેના. એમની એમની એને ઊભી રાખી જરા ને. આવે બાલા, તારા આવું તો બાલા આવે. મિત્રો, સ્વિમિંગ પુલ છે આપણો. હા હોય બાબા, મિત્રો, કેટલું પાણી છે ભાઈ. થોડા લાગે ફોન પર આવતો. આપણો મિત્રો સ્વિમિંગ પુલમાં ગળી જશે.
આમ જો મિત્રો.
ઓય, મને બીક લાગે. હસી ના બાલા, આગળ બનાવો ને. ઓય, બીક લાગે. પકડ બાલા મને. મને ચડવા દે માથે. ચડ ગયા માથે બાલા. હા, ફેશિયલ ફેશિયલ ના તરોડ ના.
ઓય આમ જો, રાહુલભાઈ બોલાવે.
ઓય.
આયા આયા, આયા આયા આયા. તમે ઢીંગું ત્યાં કર્યો. અરે વાહ વાહ વાહ.
મોટા પપ્પા જો.
મને થોડું આવડે ટકા ભાઈ.
હું આ આઈ જા.
અરે વાહ.
આમ ન પડે.
અરે આ અઘરો હા.
જો એને મજા આવે. બીતું નહીં બહુ કહેવાય, બીજું કઈ નહીં.
ઊભો તો રે, ઊભો તો રે પણ.
ઓલા કે તમે એને પાડી દેહો અહીંયા.
તમે પણ એના પાર છો. આપણે બસાવી લઈએ વાત પાકી
હે?
આપણે બસાવી લઈએ તો પાકું.
હા, ડૂબવાનો છે.
દીકરા ન દે. આ જો આમને મોબાઈલ એટલે તમે
મને ના આવડતું, મને ના આવડતું.
ઉભો રે ને ભાઈ, એ મોટાનું છે.
મારા બાપુ માની જાવ.
આહા.
એને બતાવો, હું એને અરે વાહ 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 વાહ, અરે વાહ. અરે વાહ વાહ વાહ, જો જીવો ખરી. વાહ. આ પકડ લે. વાહ. હા, આમ આમ વાહ. એમ કરવા તમે તમારે.
તો જો મિત્રો, હું અને ઢીંગુ બે બધા નાઈન વી આવ્યા છે. તો નાઈ નાખે છે અમે. જો ઢીંગુ નાઈ નાખી, ઢીંગુ નાઈ નાખી. પાણી કેવું હતું? કેવું હતું પાણી? પાણી કેવું હતું? કેવું પાણી હતું? પાણી કેવું હતું? પાણી, હા, પાણી કેવું હતું? પાણી, પાણી. ગાડી પડી છે. બિચારા બુકિંગ કરવાનું એટલે તું મળ્યું. મેં કીધું ઘણી લાડ કરવાના તમારે છે. તો જો ગયા બધા.
મારો ફોન તમારી પાસે છે.
જો તો દક્ષભાઈ આને લઈને વહી જશે ઢીંગુબેન ને. શું છે તમને?
હું અમને કાંઈ નથી થયું.
તો શું કના આવી જશો?
નાવું એટલે નાવું. તારા પગે થોડો ગીથો, તારા પગે જો તો જ કે છે વો.
ઢીંગો, ઢીંગુડી.
એ આઈફોન, આઈફોન બંધ.
શરદી થઈ ગઈ ના ઢીંગુ.
આમ જો ભાઈ ને આમ ભાઈ, તને કેવું લાગ્યું? નાવા જાવું? નાવા? હા, પણ નાવા જાવું? આમ જો હજી નાવા જાવું આને.
હે ઢીંગુ, તને ના જવું તારે? ના જવું?
હા કે હા. મમ્મી લઈને આવજો પપ્પા. એ ફોન પડ્યો પપ્પા, આમ ફોન પડી ગયો એમ જોતો અમારો ફોન પડી ગયો.
કા શૂટિંગ બોલો ફોનનો.
કેટલા વાત દરિયા શું કાસ તૂટી ગઈ?
તો મિત્રો જો અમે લઈશું બગીચો આપણે બધા ધીમે હાલજો. અલે જયશીલભાઈ, હાલો ભાઈ.
બડા કમજોર લેટ પીસે
હા, તમારી બોડી થી નાની નાની પોતાની બોડી થઈ ગઈ.
બડા કમજોર લેટ.
તો મિત્રો જો સંપલા કાઢ નાખજો, સપલાનું સ્વાગત કરી નાખીએ આપણે. હા જો, ઓય બાપા, ખડ મસ્ત હો.
લાગી ગુડી.
ખડ મસ્ત જો.
મેં સમી.
મસ્ત રમી. બેહો આયા, આયા બેહો, આયા બેહો. હાલો ડીંગો, હાલો આયા, હાલો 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 હાલો.
કેવું મસ્ત.
હાલો ડીંગો, હાલો.
કેવું મસ્ત છે. ગુડા હુઈ જા, હુઈ જા.
તમે ઓહો, આ ભાઈ જો પાછો કરો તો પાછું પાછું કરો તમે જોઉં છું. જો આ બધા તું કરતો શી લેવું?
મને આવડતું.
આવડે આવડે, ખબર છે મને.
હાલો હું ટીશુ બંધ.
હાલો, કોને આવડે બીજું?
મને આવડે.
આ ભૂલ
બે એટલે બેરી તો
હા, હવે તું મારે જો હવે હસતા બે, આ હસતા બે ની કયા ગજાવ ના. આ ભાઈ જો નાન ભાઈ, નાન તો છે ને. ઓ આ બધું જો તું તમે કરો ભાઈ, બધા કરે તમારે માંગ છે. એ ગોળ કામ ખીજા પાછા મકા કા ઓલા
હવે દેખો મેરા એક હાથે આપણે એક
બરાબર બરાબર. ઢીંગુ એ ઢીંગુ ઢીંગુ, તમે આનમાં 2 મિનિટ બેસી રહો ને તમને 2 રૂપિયા આપી.
2 રૂપિયાનું ઇજ્જત સવાલ.
તો મિલા તું બેસી 2 મિનિટ તો તને 2 રૂપિયા આપી. હરકા હા બે હા ખા માથા તું બે હા માથા ભાઈ એમ તું બે તને 2 રૂપિયા આપી ચાલ. અને આ બે હવે એ પલોઠી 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 મારવાની.
લેસ તો કાઢેલી.
રેશન ગાડી તારે એવું છે, તું બે તને 2 રૂપિયા આપી. હરકા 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 બે નો આપે નો આપે નો બે આપી.
તો તમે કઈ શીખવી આવો?
તું ગઈશ કે મને
કઈ કરું?
કેવું લાગે?
દલમ લાદે દલમ લાદે મને દલમ લાગે.
આવ ઢીંગુ આવ. એ નકર નકર બે ભાઈ, નકર બે હોય આપણે, નકર બે હોય આપણે.
કેટલી મિનિટ થઈ?
એક મિનિટ નથી થઈ. હવે જય ગેમ જાઓ, જય ગેમ જાઓ.
આયો.
ના ના આવ કટિંગ.
Not out છો ઢીંગો.
હા ભાઈ, ધક્કો કેવલ બાલા છે. અરે ભાઈ, પલોઠી મારી, પલોઠી પલોઠી લે, પલોઠી નહીં મારવાની.
ફરીથી લા લે લો.
कैसा लग रहा है? અરે ભાઈ આવો તો હું વારી ચાલો, તમે બધું ચાલો.
ચીતી
આ બધું ભીનો થઈ ગયો, બધું બધું ભીનું થઈ ગયું, બધું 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 ભીનું થઈ ગયું.
2 રૂપિયા. બધું ખિસ્સામાં કાઢો, ખિસ્સામાં. લૂંટી લાવો શેન લૂંટી.
એ મારો શેન ની આ ભાઈ શેન ના.
અલા મોલ પે પાસે. ચાંદીનો ચાંદીનો 100 100 રૂપિયા આવી જાય હેલા.
બોલો. અરે ભાઈ, આજકાલ હું પૈસા નથી આપીને.
હાલો ફ્રી ના.
અમે તાર કપડા ઉકાઈ જાય આપણે થોડા થોડા. હા હા, આમ આ બે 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 ચલા.
બેહી જા ઢીંગુ, બેહી જા માતા, બેહી જા મારી.
ઓય છે આ બધું જો.
જો એક હાથે લટ્ટુ ખાવ.
એ વાહ વાહ.
જો જો દેખ લે આયા.
ઓય નાખી જા વાલા ભાઈ થોડા ચાલ. ડીંગુ બેન બહુ બોલો કીધા રાહુલ ભાઈ, રાહુલ ભાઈ કીધા પાછા. રશિયા ભાઈ બોલો, ભાગી જાઓ, ભાગી જાઓ બોલો.
તું કઈ કોણ લાવો, તમે બ્લોગ ઉતારો.
બે ફેંકી જાય મારો પેલો વારો જ ના આવ્યો. હું આવું? હાલો હાલો, આવી આવી બે જશે છે બેડ.
હા પાડે ગાડી આવડા કપડા પહેરી ગાડી ગમી આવવાનું આપણે.
ગેસ પૂરો આવી ગયો, ગેસ પૂરો છે.
બહુ મિત્રો, હવે બધા છે મોટર પછી ફૂલ થઈ ગઈ છે, મોટર ફૂલ થઈ ગઈ છે અને આગળ ફૂલ થઈ ગઈ છે. આ બગીચો છે. હવે અમે જઈશું ઘર તરફ પાછા. તો અમે ઘરે જાય છે. Bye bye.
Gas પૂરવા જાવ પાછા લગભગ.
રાતની પાછા રઘુવીર હોટલમાં જમવા. ભગુડા પરિસર આવે છે એ રિસોર્ટમાં જો જય મંગલ હોટલ રિસોર્ટ. તો જો મિત્રો, અહીંયા ભગુડા પાટોત્સવની તૈયારી થઈ રહી છે.
રઘુવીરા લાવો, રઘુવીરા લાવજો.
સોડા સોડા. હા ભાઈ, જો કડી બ્લોગ બનાવે, કડી ગેમ પાછા, કડી સીન બનાવે છે. જો ભગુડા.
આજે ઓલાને ફોન કરો ને સીલિંગ વાળાને.
તો સુશીલભાઈ, અહીંયા તમારું ઇન્ટરવ્યુ લેવાનું છે મારે. બેહો અહીંયા, આ બેહો અહીંયા. તો તમને કેવું લાગ્યું નાઇન?
હે?
નાઇન કેવું લાગ્યું?
કાંઈ નહીં, સારું લાગ્યું.
કેવું લાગ્યું? તો એ ભાઈ, તમારે ઇન્ટરવ્યુ છે, તમે લાઈનમાં બેહો, લાઈનમાં.
ના, બેહો લાઈન.
વાહ.
આપણે લઈને મજા આવી.
કેવી મજા આવી?
ફૂલ.
ફૂલ. કામ
નાવાનું મજા આવી એટલે.
શું કામ નાવાની મજા આવી?
અલા, કઈ ઇન્ટરવ્યુ લો છો કઈ બીજું?
પ્રશ્ન પૂછો પૂછો. તું કેમ દાંત કરશો ભાઈ? અરે ભાઈ, તમારે ઇન્ટરવ્યુ પતી ગયું, તમારે ગમે હોય તો લાઈક, શેર અને
સબસ્ક્રાઇબ કરજો.
બા બા પતી જાવ હવે. તો મિત્રો, જો હવે પાછા જઈશું આપણે જમવા આયા હોટલમાં. રઘુવીર હોટલ પંજાબી આ છે. જો આયા. આ બે બે હોત નીકળી એટલે કે મારે આપણે બે માન ટકા આવી ટકા મારે ટકા હોય, મારે બધા ખાવાના.
આપણે ત્રણેયને હોય.
જો બધા.
નાની અહીંયા બે હોય છે એટલે મોટું. હાલે જગ્યા નો એ કીધું નથી.
મિત્રો, આપણે બે જણ જમવા આવ્યા.
આ મિયો ને કેવલ પાસે પનીર ભુરજી.
બ્રહ્મ કાકા હવે છે પણ.
वो स्वीट वाला काजू को क्या बोलते हैं? कोया काजू। एक कोया काजू और एक पनीर भुर्जी।
ડુંગળી આવી જશે, ડુંગળી જો. ભૂખ લાગી? પેટમાં દુખે? કેવું દુખે?
નાવા જવાની એમાં પાણી નથી.
પાણી. રમતું આદરી.
લાવો લાવો.
તો ગાઈસ, આપણે વિડીયોમાં લઈ જાઓ.
આયો બોલો.
બીબડા કાઢી દો.
બોલો ચાલો.
તો અમે છે ને રઘુવીરમાં જમવા આવ્યા છે. આજથી પાર્ટી મારે તરફથી જાવ, પેટ ભરીને જમજો. તારા તરફથી નહીં, તારા પપ્પા તરફથી. ઓલ ખોલ મને મારી.
આ ઓલી બાજુ, ઓલી બાજુ.
ઓલી બાજુ જાવ દે. આપણે અમૂલની કઈ છે?
Amul butter milk, Amul છાશ પ્રોડિટેક. જો મિત્રો, બધું આવી ગયું છે. અમુક કાકા માટે છે, ઢીંગુભાઈને મૂકવા ગયેલા છે. આ શાક નામ આવડે તો કમેન્ટ કરી દો, આનું નામ કમેન્ટ કરી દો. આ એમ એક નંબરનું, પેલા ત્રણ નંબરનું તો
પૈ ટીકા, પૈ ટીકા.
તો મિત્રો, હવે પેટ પૂજા કરીને જઈશું ઘર તરફ. ખોલું ખોલું.
લાવો કરું.
ખોલું છે. રેસીને ખોલી દીધું, ખોલી પહેલા જ ખોલી દીધું. તો મિત્રો, આવી જાય છે હવે ઘરે. ઘરે જઈને સુઈ જવું, પછી સાંજના પછી મેસમમાં પછી પકડો. ચાલો, આ અંદર કઈ આમ
ગેટની હેઠે લગાડવાનું કોળા મંડો.
નીકળો. માર હું બારે મારે.